તો જો અહીંયા ડમ્ફર અને ખટારાનું એક્સિડન્ટ થયું છે. ડમ્ફરની આખી કેબિન પૂરી થઈ ગઈ છે. બહુ ગંભીર એક્સિડન્ટ થયું છે. ઓહો, ભાઈ ફેલ થઈ ગયા હે. ટ્રાફિક છે પુલ ઉપર, ધીરે ધીરે રનિંગ છે, વાંધો નથી આવે એમ. અને બીજો માલ હવે અહીંયા ખાલી કરે. બહુ મોટી મોટી ગાડીઓ આવે છે, 20 ટન ને 40 ટન ને 45 ટન ને બહુ મોટા ટેલરિયા જ છે અંદર. તો ફાઇનલી મિત્રો જો આપણે વાંથી નીકળી ગયા હતા બાવડાથી ખાલી કરીને, અત્યારે અમદાવાદ પહોંચી ગયા. અમદાવાદ રિંગ રોડ ઉપર હાલ્યા જાય છે. વાતાવરણ તો અત્યારે સારું થઈ ગયું છે. હવે પાલટી હારે આપણે હમણાં વાત કરી, પણ ત્યાં હે નો એન્ટ્રી. તો પાલટીને કીધું ભાઈ કે તમે ગાડી બીજી મોકલો તમારી હમી બોલેરો, 3 ટનનો જ છે માલ, એટલે કીધું બોલેરો મોકલો તો આપણે કરાવી દઈએ એમાં ક્રોસિંગ. તો મિત્રો 9:45 વાગ્યા છે ને હવે આપણે બગોદરા પહોંચી ગયા છીએ. જો આ પુલની નીચે સર્વિસ રોડમાં આવેલા જાય છે. હવે અહીંથી હાઈવે ચડી જાય. આવી ગયો હાઈવે. હાલો હવે આપણે આગળ ટોલ નાકું વટીને હોટલ આવે ત્યાં ઊભી રાખશું. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે આપણા નવા એક વિડીયોમાં બધાયનું. ને આપણે જો અત્યારે ટાઈમ થયો છે 6:20 થઈ છે અને આપણે અત્યારે મઢુલી હોટલે ચા પીવા ઊભા રહ્યા છે. લીમડી પહેલાં આવે, આ લીમડી ને ભગતના ગામની વચ્ચે આવે. 6, 6:15નો ટાઈમ થયો છે ને આપણે અહીંયા ઊભા હતા ચા પાણી પીવા. આપણે રાતે 2 વાગે નીકળ્યા હતા, પછી સૂઈ ગયા હતા. આપણે પેલા હે ને આપણે ખાલી સાઈડનો કાચ ખોલી લઈ. 2 વાગે આપણે ડોડિયા બાઉન્ડ્રી ક્રોસ કરીને સૂઈ ગયા હતા ને પછી સવારે 6:30 વાગ્યે ત્યાંથી નીકળી ગયા છે. અત્યારે 6:30 વાગ્યા છે. હવે હાલ્યા જાય. આપણે બાવડા લગી જવાનું છે. બાવડાથી પછી બીજી એક ડિલિવરી છે વટવા અમદાવાદ. પહેલાં બાવડા જવાનું. હાલો તો હવે નીકળીએ અહીંથી.
હાલો, ચા પાણી પીને આપણે રનિંગ થઈ ગયા છે અહીંથી. અને મસ્ત સવારનું વાતાવરણ ઠંડુ હાઈ ક્લાસ છે, તો આપણે રનિંગ કરી નાખીએ અને હવે કિલોમીટર થોડાક કાપી નાખીએ એટલે આવી જાય સીધું બાવડા. અત્યારે જો આપણે મસ્ત દાદા આમાં આવી ગયા છે, મીંડા ગરમા ગરમ અટાણમાં. જો અહીંયા ડમ્ફર અને ખટારાનું એક્સિડન્ટ થયું છે. ડમ્ફરની આખી કેબિન પૂરી થઈ ગઈ છે. બહુ ગંભીર એક્સિડન્ટ થયું છે. ઓહો, ભાઈ ફેલ થઈ ગયા હે. અંદર ને અંદર છે હજી. આટલી વાર લાગે ભાઈ, ખોટી ઉતાવળ કોઈ દી જિંદગીમાં કરવાની જ નહીં. આટલી જ વાર લાગે. રોલા આવતા હોય તો સુઈ જવાય અને ગાડી માપે જ હાંકવાની ભાઈ, ખોટી ઉતાવળ જ નહીં કરવાની ભાઈ. જો આ વસ્તુ બને. 7 વાગ્યા અને આપણે લીંબડી ક્રોસ કરી ગયા છીએ. હવે આગળ આવશે પાણસીણાનું પાટિયું, અત્યારે હાલ્યા જાય છે. 7 વાગ્યા અને હજી તડકો થઈ ગયો જોરદાર અત્યારમાં. આગળ તમે જોયું હશે કે એક્સિડન્ટ થયું હતું. આપણે મધુલી હોટલે ચા પીને હાલતા થયા અને આગળ એક એક્સિડન્ટ થયું હતું ડમ્પરનું. હવે ભાઈ બિચારા અંદર ને અંદર ફેલ થઈ ગયા હતા. એટલે ભાઈ તમે આપણો વિડીયો જે કોઈ ભાઈ જોતા હોય અને ડ્રાઇવિંગ લાઈનમાં હોય તો તમે ડ્રાઇવિંગ કરતા હોય તો ભાઈ સેફ ડ્રાઇવિંગ કરો અને ખોટી અજડાઈને ઉતાવળ નહીં કરવાની ભાઈ. કદાચ ગમે એટલું તમે ઉતાવળ કરશો તો અડધી કલાક વહેલા પહોંચશો, બાકી કાંઈ ફેર નહીં પડે. અને આ તો ભાઈ વાહન છે, આને તો જેટલું હલાવો એટલું હાલે. તડકો આવી ગયો છે હમો જોરદાર.
આ તો વાહન છે ભાઈ, આને જેટલું તમે લીવર દો એટલું ભાગશે, આને કાંઈ પેટમાં નહીં દુખે. પણ જ્યારે ભાઈ તકલીફ પડે ને ત્યારે ખબર પડે. જો આવી રીતે આવી ગયું હોય કોઈક રોડ માથે, ત્યારે વાહન આ મોટું ગાડું હોય ભાઈ, ઊભું ન રહીએ. એટલે ખોટી અજડાઈ ભાઈ કોઈએ ના કરવી. હાલો તો હવે આપણે હાલ્યા જાય અને આગળ આવશે હવે પાણસીણાનું પાટિયું. પાણસીણાના પાટિયા ક્રોસ કરી સીધું બગોદરા. અને આપણે બાવડા સાણંદવાળા રોડે જવાનું હોય ખાલી કરવા. એટલે 7 ટન માલ ન્યાનો હોય અને 3 ટન માલ અમદાવાદનો હોય, બે જગ્યાએ ખાલી થાય. હાલો તો હવે સીધા બગોદરા ટોલ નાકું ક્રોસ કરી લે. તો મિત્રો અત્યારે 7:30 વાગ્યા છે ને આપણે જે બગોદરા પેલા જે ઓલો બેઠો પુલ આવે ત્યાં પહોંચી ગયા છીએ. ત્યારે આ નવો બ્રિજ બની ગયો છે અને આ નવો બ્રિજ બને છે. થોડોક ટ્રાફિક છે પુલ ઉપર, ધીરે ધીરે રનિંગ છે, વાંધો નથી આવે. હાલો હવે આગળ આવશે ટોલ નાકું, ટોલ નાકું ક્રોસ કરી જાય પછી 2 મિનિટ ઊભી રાખી ચા પાણી પી લઈએ આગળ. તો મિત્રો જો 8 વાગ્યા અને આપણે જો બગોદરા ક્રોસ કરી ગયા છીએ. અને હવે અહીંયા આપણે જો આગળ હોટલ આવે છે, હોટલે જાય ત્યાં રાખીએ ચા પાણી પી, 5-10 મિનિટ વિહામો દઈ દી ગાડીને. હવે આપણે કાંઈ જાજુ સેટું છે નહીં, અહીંથી 20 કિલોમીટર જેવું છે, 18થી 20 કિલોમીટર. જો અહીંયા બોર્ડ આવ્યું 20 કિલોમીટર છે બાવડા. બાવડા જ ખાલી કરવાનું હોય આપણે, પછી અમદાવાદ જવાનું. અમદાવાદનો 3 ટન જ માલ છે. હાલો તો હોટલે જાય, ચા પાણી પી લઈ, પછી નીકળીએ. 8 વાગ્યા, તડકો થઈ ગયો જોરદાર. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ જ્યાં ખાલી કરવાનું હોય ત્યાં. જો અહીંયા ફેક્ટરી છે, ફેક્ટરી બહુ મોટી છે અને અહીંયા ગાડીઓ 2-3 આગળ છે આપણી. આ બધી રાતની આવેલી પડ્યું છે. જોઈએ હવે કેટલા વાગે આપણો વારો આવે.
બધા ટોરસ જ છે, ત્રણ ગાડી આગળ છે, ચોથો વારો આપણો છે. એન્ટ્રી બેન્ટ્રી કરાવી આવ્યા છે. હવે ગાડી આવીને બેઠા છીએ. તડકો એટલે વાત જ જવા દઈએ. અત્યારે 9 વાગ્યા છે તો એટલો તડકો છે, બેહાય એમ જ નથી. જોઈએ હાલો હવે કેટલા વાગે આપણો વારો આવે. લગભગ 11 વાગે વારો આવી જશે. ખાલી કરતા તો વાર નથી લાગતી, 10 મિનિટ જ થાય. 10થી 15 મિનિટમાં માણસો હોય 4-5, ગાયે ઘા ઉતાર નાખશે. 15 મિનિટમાં ગાડી ખાલી કરી દે. વારો આવી જાય એટલી વાર છે. હજી ગાડીઓ આવકમાં જ છે. જો પાછળ આપણી પાછળ એક ગાડી આવી, હવે એ એન્ટ્રી કરાવવા જાહે. હવે એનો વારો ક્યાંથી આવે, આજને આજ આવે તો આવે. હાલો તો હવે વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો હવે જોઈ કેટલા વાગે વારો આવે છે. તો મિત્રો હવે આપણી ગાડી ખાલી કરવા લાગીએ. 10, 10:15 થયા છે, લગાડી જ દીધી છે. વાર નહીં લાગે લગભગ તો અડધી પોણી અડધી કલાકમાં તો કરી જ દે ખાલી. કંપની બહુ મોટી છે. આમ પાછળની સાઈડ 25 40, હા 40 દાગીના ત્યાં ઉતાર્યા અને બીજો માલ હવે અહીંયા ખાલી કરે. બહુ મોટી મોટી ગાડીઓ આવે છે અહીંયા, 20 ટન ને 40 ટન ને 45 ટન ને બહુ મોટા ટેલરિયા જ છે અંદર. કંપની તો બહુ મોટી છે. જોઈએ હાલો કેટલી વારમાં ખાલી થાય. હવે હજી આપણે અહીંથી પાછું અમદાવાદ જવાનું વટવા, તો ત્યાં નો એન્ટ્રી આવે છે. જે થાય એ જોયું જાય. બપોરે ખુલતું નથી ત્યાં. તો ફાઇનલી મિત્રો જો આપણે વાંથી નીકળી ગયા હતા બાવડાથી ખાલી કરીને, અને અત્યારે અમદાવાદ પહોંચી ગયા. અમદાવાદ રિંગ રોડ ઉપર હાલ્યા જાય છે. વાતાવરણ તો અત્યારે સારું થઈ ગયું છે. હવે પાલટી હારે આપણે હમણાં વાત કરી, પણ ત્યાં હે નો એન્ટ્રી. તો પાલટીને કીધું ભાઈ કે તમે ગાડી બીજી મોકલો તમારી હમી, બોલેરો 3 ટનનો જ છે માલ, એટલે કીધું બોલેરો મોકલો તો આપણે કરાવી દઈએ એમાં ક્રોસિંગ. બાકી ત્યાં નો એન્ટ્રી છે ભાઈ આખો દિવસની, એટલે ત્યાં ગાડી અત્યારે કીધું આવી શકશે નહીં. અને લઈ જવી હોય તો કીધું તમારી જવાબદારી છોડાવવાની. 5,500 રૂપિયા દંડ છે ભાઈ નો એન્ટ્રીનો, ભરવાની જવાબદારી તમારી કીધું. હાલો તો જાય હવે ત્યાં પહોંચી જાય પહેલાં, પછી એને ફોન કરી. આપણે બ્રિજની આ બાજુ ઊભું રહેવાનું કીધું છે. હવે આવી ગયા છે આપણે અહીંયા, હવે આવી જાવ અહીંયા, લઈ જાઓ ગાડી. આ તો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ જ્યાં ખાલી કરવાનું હોય ત્યાં. 3 ટન આપણે અહીંયા ખાલી કરવાનું છે. આ છે ફેક્ટરી, અહીંયા ખાલી થાય લગભગ. આ ઓલું શટર દેખાય અહીંયા ખાલી થાય કે અહીંયા કરાવે, હજી કંઈ ખબર નથી. નો એન્ટ્રી તો છે અહીંયા. ગાડી ઊભી હતી, એ પાર્ટીનો જ ફોન આવે, અંદરથી ફોન કરે છે. તો મિત્રો, જો આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ હવે વટવામાંથી બારોબાર નીકળી ગયા. અત્યારે વાંધો જ ન આવ્યો, પોલીસની ગાડી તો હતી પણ આપણે આગળની ગલીમાંથી નીકળી ગયા એટલે નીકળાઈ ગયું. અને હવે આપણે જાય છીએ સીધા અત્યારે ધોળકા રોડે. ધોળકા રોડેથી આપણે ભરવાનું છે. ધોળકા રોડે જવા જઈએ, ત્યાંથી 10 ટન છે, એટલે એક જ જગ્યાએથી ભરવાનું છે. ત્યાંથી ભરીને સીધા પછી આમ ધોળકા નીકળી જાવ. હાલો તો સીધા જાય ફેક્ટરીએ. અત્યારે ટાઈમ થયો છે 2:45 વાગ્યા છે, 3:30 પહોંચી જાય ત્યાં. 6-7 વાગે લગભગ ભરીને છોડી દે છે. આ દેખાય આમ વટવા જીઆઈડીસી. તો મિત્રો, આગળ તમે જોયું છે કે આપણે વટવાથી નીકળી ગયા હતા ભરવા જવાનું જ્યાં હતું ત્યાં. અત્યારે ટાઈમ થયો છે 8 વાગી ગયા છે ને અત્યારે આપણી ગાડી ભરાઈ છે. આપણે ત્યાં ફેક્ટરી આવીને હોઈ ગયા હતા અને આવો કંઈક આપણે ધોળકા રોડે જ છે અહીંયા. ધોળકા રોડે આપણે જે આની પહેલાં વિડીયોમાં આગળ તમે જોઈ લઈ છે, ફેક્ટરી અહીં બાજુમાં જ છે. એટલે આપણે ગાડી અત્યારે ભરાઈ ગઈ છે અને બિલ મળી ગયું છે, એટલે હવે નીકળવાની તૈયારીમાં જ છીએ આપણે. 8 વાગી ગયા છે, હવે આયલા જાય ને આપણે અહીંથી સીધા ધોળકા જ નીકળી જાઉં, ધોળકાથી બગોદરા. તો મિત્રો, 9:45 વાગ્યા છે ને હવે આપણે બગોદરા પહોંચી ગયા છીએ. જો આ પુલની નીચે સર્વિસ રોડમાં આવેલા જાય છે. હવે અહીંથી હાઈવે ચડી જાય. આવી ગયો હાઈવે. હાલો હવે આપણે આગળ ટોલ નાકું વટીને હોટલ આવે ત્યાં ઊભી રાખશું.
તો મિત્રો, 12:30 વાગ્યા અને આપણે જો સાયલા ક્રોસ કરી ગયા છીએ અત્યારે. એક ધારા હાયલા જ આવીએ. બગોદરા જમી લીધું તો આપણે બગોદરા ટોલ નાકું વટીને જે ઓલી હોટલ આવે છે ત્યાં આપણે જમી લીધું હતું અને એક ધારા હાયલા આવ્યા રહે. અત્યારે 12:30 વાગી ગયા છે અને અહીંયા પૂગી ગયા છે આપણે. સાયલાથી આગળ ગોપાલ હોટલ આવે, દેવાંગીએ પહોંચ્યા છે. હવે આગળ ગોપાલ આવશે. હવે ગોપાલ હોટલે રાખી દઈએ આપણે અને સૂઈ જાય છે. 12:30 થયા છે, 5 વાગે ઉઠીને પાછા નીકળી જાવ. હાલો તો જાય સીધા ગોપાલ હોટલે. તો મિત્રો, આપણે જો ગોપાલ હોટલે પહોંચી ગયા છીએ. હવે અહીંયા સુઈ જવાની ગણતરી છે. તો 5 વાગે પાછા અહીંથી નીકળી જશે, બરોબર. તો અત્યારે અહીંયા આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે જો ગોપાલ હોટલે છીએ આપણે. હવે આપણે આ વિડીયોને પૂરો કરી નાખીએ, બરોબર. હાલો તો મળશું હવે નવા વિડીયોમાં.